શું નામ છે તારું ટપુડી?
તન્વી કે
હે તનવી, કેટલા ભણે છે તું? બીજું કઈ સ્કૂલમાં છે? સરકારીમાં. સરસ. વેકેશન ક્યારે ખુલે છે તારું? હમણાં ખુલશે. તમારું નામ ભાઈ?
સોમવારે.
સોમાભાઈ. બેન દક્ષા.
દક્ષા.
તમે મળેલા છો પેલા ક્યારે મને?
હા હા, તમે અમને
હા, એટલે તમે લતિકા,
આશ્રમે આવ્યા હતા ને તમે
હા,
હે લતિકા લતિકા આપણે
ચાંદલી?
તમે આપણે બેબી નો બર્થડે હતો.
એટલે જન્મદિવસ હતો બે
હા, બે મિનિટ બર્થડે હતો ત્યારે મને મેં કીધું મોઢું મેં લગભગ તો ચહેરો જોયેલો છે એમ.
હા, એમ એ તો એટલે તો હું કઉ છું કે તમારા અવાજ ઉપરથી મને થોડી ખબર પડી
હા.
મેં ફોનમાં અવાજ સાંભળ્યો ને મેં તમારો,
કે બેન છે તો એ જ.
હમ હમ.
મેં આને કીધું કે જલ્પાબેન તો આપણે મળે, આપણે ગયા હતા એ જ છે.
મળ્યા તા ઈ જ છે એમ ને?
હા, આપણે બર્થડે હતો ને આપણે બધું પછી
હા
આખો દિવસ અમે રોકાયા હતા, બધાની મજા આવી.
સાંજના તમે મૂકવા આવ્યા હતા ગાડીમાં.
હા હા, બરાબર.
હા, એમ.
હવે અત્યારે શું કામકાજ કરો?
ગમ વજન કાંટો લઈને સ્કૂલે હુંકોમાં બેહો.
વજન કાઢો.
વજન કાંટામાં તમે વજન માપો એટલે આપણે વજન કેટલા પૈસા આપે?
હમ. અને એમાં તો એવું હોય, કોઈ બે રૂપિયા દે, કોઈ પાંચ રૂપિયા દે, કોઈ એક રૂપિયા દઈ જાય.
સાંજે કેટલાનું કામ થાય સાંજે?
કાંઈ નક્કી તો પબ્લિક ઉપર આધાર એ આધાર છે.
તોય અંદાજે
ક્યારેક ચાલીસ પચાસ થાય, ક્યારેક પચાસ થાય, ક્યારેક ખાલી આવવું પડે.
ચાલીસ પચાસ પચાસ સાઠ
હમ
હમ.
રોજનું.
હમ.
પછી આ મકાન છે તો આનું ભાડું છે કે
હા.
હા, ભાડું હો, અઢી હજાર ભાડું ભાડું.
અઢી હજાર ભાડું? તો તમે આ ચાલીસ પચાસ રૂપિયા તો મહિનાના પંદરસો રૂપિયા નો થાય, તો
હમ.
હા, તે નો થાય.
શેમાંથી ભરો ભાડું ને બધું?
એ આ તમારે અમારા જેવો સપોર્ટ લેવો પડે.
બેન, તમે કઈ કામ કરો છો કે
ના ના, હું કઈ નથી કરતી હો.
નહીં? ખાવા પીવાનું બધું તો પછી એમ નહીં, તમે રસોઈ તો હાથે બનાવો પણ
હું રસોઈ જાતે બનાવું. અને કરિયાણું બારોબાર થી આવે.
અનાજ અનાજ
આપે છે કોઈ?
હા હા.
કરિયાણું અમુક અમુક દઈ જાય.
પછી આમ તમારે જનરલી ચોમાસું હોય, ચોમાસામાં એમાં પછી કઈ રીતે કરો?
હમ.
ચોમાસામાંથી કાંટો લઈને ક્યાં કોઈ આવે?
ના, ચોમાસામાં તો બહુ વધારે તકલીફ પડે, પણ આ રીતે પછી સપોર્ટ લેવો જ પડે ફરજિયાત.
તમને દર મહિને ખાવા પીવાનું ને ભાડાનું ને એવું બધું થઈ રહે પૂરું કે ઘટે?
હમ, હા, ઘટે તો વારંવાર એવું એટલે કેવું પડે બધાને.
હા, કોઈને આમ રોડ ઉપર કયો કે પછી કોઈ વ્યક્તિઓને
ના ના, આવી રીતે આમ જ.
મળે કોઈ?
હમ, કોક કોક ક્યારેક મળી જાય ને ક્યારેક લોન મળે, ક્યારેક ડબલ ભાડું થઈ જાય.
હા, પછી ડબલ ભાડું થાય તો મકાન માલિક સપોર્ટ કરે?
હા, આ મકાન માલિક કહે પછી એને કહી દે કે આવે એટલે દઈ દઈશું.
બરાબર છે. કેટલા વર્ષથી અહીંયા રહ્યો છો તમે?
અહીંયા અમારે અમે તો સાત આઠ વર્ષ થઈ ગયા.
અમે અહીંયા આઠ વર્ષ થયા.
પછી આંખમાં બે બે આંખમાં આમ આમ થોડું ઘણું દેખાય કે સાવ નથી દેખાતું?
ના, જરાય નહીં. આ જે નસ આવે ને એ જ ખેંચાઈ ગઈ.
જન્મથી છે તમારે?
ના, આના જેવો હતો છ સાત વર્ષ હતા.
તમારે બેન જન્મથી?
મને તો ના હોળીમાં નીકળ્યા હતા.
ઓડીમાં નીકળ્યા તો એમાંથી, એટલે પછી આમ થોડું થોડું એ દેખાય કે સાવ કઈ નહીં?
હા, એમાં હતું. કઈ નહીં, કઈ નહીં, બે વર્ષની હતી ને મારે તો આખું વહી ગઈ.
તો પછી આ બધું તમે ત્રીજા માળે છેક રહ્યો છો, પગથિયા ચડવા ઉતરવા,
હમ. એ તો હવે ટ્રેનિંગ થઈ ગઈ ને,
કાયમી
હે
ટ્રેનિંગ થઈ ગઈ ને, હવે કાયમી અમે ટેવ પડી ગઈ.
કાયમી ટેવ પડી જાય. અહીંથી પીવાનું પાણી ભરવા નીચે જાય.
અમે પીવાનું પાણી નીચે ભરવા જાવ, એમ તો હું મારી જાતે રોટલી કરું, શાક બધું બનાવું.
તો મસાલા અને મસાલિયું વસ્તુ ઓળખાઈ જાય.
બે બધું અલગ બધું અલગ રાખવાનું, એટલે અમને ખબર પડે.
અલગ અલગ ગોઠવવાનું રસોડામાં જો બધું બધું પોતાના હાથ, કોઈ તમે જો કોઈ પણ હોય
હવે તમારા આમ તો ઢીંગુબેન ભેગા છે તો થોડોક સપોર્ટ કરે ને આમ ઓળખવામાં અને વસ્તુમાં મૂકવામાં.
હવે હવે એ થોડીક આમ એને ખબર પડવા માંડી છે કે મમ્મી આ મરચું છે, હળદર છે.
એ એને અમુક કહે ચટણી, મીઠું, હળદર ને એવું બધું બતાવે.
હવે
આમ જો દીકુ ભણી અને જો મમ્મી પપ્પાને ટેકો બનજે હો, કારણ કે જો તને આટલી મોટી કરે મમ્મી પપ્પા, એને બેયને બિચારાના આંખમાં સૂઝે નહીં, તો કાંઈ આપણે મમ્મીને છે ને ગુસ્સો નહીં કરવાનો અને મમ્મીને સપોર્ટ કરવાનો. મમ્મી જો આપણે છે ને થોડી થોડી રસોઈ બનાવતા શીખવાની, ભલે તાર રમવાની ઉંમર છે અત્યારે રમી લે, પણ ભણજે સરસ અને મમ્મી પપ્પાને બેયને ટેકો કરવાનો છે. ખૂબ સરસ મજાનું ભણી મોટા ઓફિસર બની અને મમ્મી પપ્પાને આરામ મળે એવું કરવાનું. અત્યારે એ તારા માટે કેટલું દોડે દોડે ને? શું નામ કીધું તારું? તન્વી. સરસ મજાનું ભણજે હો. અને અત્યારે જો મમ્મીને છે ને આપણાથી થાય એટલી ઘર કામમાં અને એમાં હેલ્પ કરવા લાગવાની. એકલા બિચારા મમ્મી પાણી ભરવા નીચે જાય તો આપણાથી ગાગરથી જેટલું લેવાય એટલું લેવા લાગવાનું, હે ને? અત્યારે તમારે જરૂરિયાતમાં શું શું છે બેન ઘરમાં?
અત્યારે જરૂરિયાતમાં તો અમારે છે તેલ છે, ઘઉં છે, એવું છે જ.
આ તમારે કઈ લિસ્ટ બનાવેલું છે
ના, લિસ્ટ નથી બનાવે.
જે વધઘટ વસ્તુ હોય એની?
આ તો ના ના, એનું કઈ નહીં. આ તો અમુક લોકો જે દઈ જાય ને એની રીતે દઈ જાય, અમે અમને પૂછે નહીં.
હા, પછી એમાં ક્યારે એવો દિવસ આવે કે ઘરમાં બધું અનાજ કરિયાણું પતી ગયું હોય, ખાવાનું ઘટ્યું હોય, ખાવાનું ન હોય, ભૂખ્યું રહેવું પડ્યું
ના ના ના, એવો દિવસ હજી ભગવાને નથી આપ્યો.
ના, એવું તો ભગવાન માતાજી આપણે તમારા જેવાની કૃપા
નથી નથી થયું ને?
ના ના ના
હા, કારણ કે ઘણી વખત શું છે કે ભાઈ માણસ મજબૂરીમાં બોલી ન શકે, કોઈને
હે, તમારા જેવાની કૃપા ભગવાન.
ના ના,
ના ના, એવું
હાથ લાંબો ન કરી શકે, તો કોઈ
એવું તો નથી બન્યું ક્યારે.
પૈસે ટકે મૂંઝાય વધારે.
હા, પૈસે ટકે મૂંઝાય, બાકી આવકનું.
શું કે આવક કઈ નો રહી ને.
તમારે બેંકમાં કોઈમાં ખાતું કે એવું કઈ?
હા, ખાતું છે ને એસબીઆઈ બેંક.
હા, અને છે ને.
કઈ બેંકમાં છે? એસબીઆઈ માં.
હમ.
કઈ વાંધો નહીં, મને છે ને એસબીઆઈ ના ખાતા નંબર વોટ્સઅપ કરજો હો. અને સમગ્ર સાથી પરિવારને એક રિક્વેસ્ટ કે ખરેખર અમે લોકો જરૂરિયાતવાળા વ્યક્તિ હોય એને પર્સનલી મળી એમની પારિવારિક વ્યવસ્થા જોઈ અને મદદ કરતા હોય.
હમ
આપણને ભગવાને દ્રષ્ટિ આપી છે એટલે ખબર નથી, પણ ઘણીક વાર આંધળો પાડવાની રમત રમતા હોઈએ તો મૂંઝાઈ જતા હોય. ઘણી વાર આપણે કોઈને જોઈ ન શકીએ તો અંદરથી શ્વાસ મંડે ઘૂંટાવા. તો વિચારો કે જેને ભલે એને અંતરદ્રષ્ટિ ઈશ્વરે આપી છે, પણ છતાંય રોજબરોજના કામો, રોજબરોજ જીવન સાથે જીવવા માટે કેટલી બધી અગવડતાઓ પડતી હોય, ઈ જેને દ્રષ્ટિ નથી એને ખબર હોય.
હમ
આપણે આંખ બંધ કરીને કે આંખ ઉપર પાટો બાંધીને બે કલાક રહીએ તો આપણને એની જે દ્રષ્ટિ નથી એની અનુભવ થાય કે ભાઈ આંખ ન હોય તો કેવી પરિસ્થિતિ થાય. ઠીક છે, ભગવાને સરસ મજાની ફૂલ જેવી દીકરી આપી છે, હમણાં મોટી થઈ જશે એટલે ટેકો કરશે, પણ છતાંય આપણે નાના નાના પ્રશ્નોને લઈને મૂંઝાતા હોય, સંઘર્ષો સામે લડતા હોય ને નિરાશ થઈ જતા હોય, તો આ લોકોના જીવનમાંથી શીખવા જેવું ખરું કે આંખ નથી છતાંય ત્રીજા માળે રહે છે અને એના જીવનને એ કેમ કહેવાય ને કે ભાઈ રોજની કાર્યોને ટ્રેનિંગ સમજી અને એને સ્વીકારી લીધું છે. એટલે ઘણી વખત ખિસ્સામાં પૈસા ન હોય ને બહાર નીકળવું હોય તો કેટલાય પ્રશ્નો નડતા હોય. તો વિચારો કે ભણેલા ગણેલા હોય, આવડત હોય અને છતાંય બેરોજગાર હોય, તો જેની પાસે આંખ નથી એવા લોકોને કમાય અને એટલીસ્ટ વૈભવી જીવન તો બહુ દૂરની વાત છે, પણ પોતાના પારિવારિક ખર્ચા અને બાળકોને એજ્યુકેશન કે જરૂરી એમના જે કંઈ પણ રોજબરોજના રોજિંદા ઉપયોગ માટેના જે પૈસાની જરૂરિયાતો છે એ ભેગા કરવા કેટલું મુશ્કેલ થતું હોય. ભાઈ છે એ વજન કાંટો, એટલે કે આપણે જે વજન માપીએ એ વજન કાંટો લઈને રોડ ઉપર બેસે છે, કોઈ વજન માપવાનો રૂપિયો આપે, કોઈ બે રૂપિયા આપે, એમ ચાલીસ પચાસ રૂપિયાનું કામ થાય છતાંય એ જીવનમાં સંતોષ રાખીને જીવે છે. જ્યારે આપણને એક દિવસ આઈસ્ક્રીમ ન મળે, ગોલો ન મળે, ચોકલેટ ન મળે, વેફર્સ ન મળે, નાસ્તો ન મળે, પાણીપુરી ન મળે, તો આપણે નિરાશ થઈને કેટલી બધી ઘરમાં ઉથલ પાથલ થઈ જતી હોય, ખાવા પીવાની બાબતે, હરવા ફરવાની બાબતે, પહેરવા ઓઢવાની બાબતે. જ્યારે એક વર્ગ હજી એવો છે કે ચાલીસ પચાસ રૂપિયાની આવકમાં ઈ આજનું આજ મળી ગયું, કાલે ઈશ્વર જોઈ લેશે એવી આસ્થા સાથે, શ્રદ્ધા સાથે એ જીવન ગુજારે છે પોતાનું. એટલે ખરેખર મદદ કરવી હોય તો આવા લોકોને સાથે મળી અને મદદ કરાય, આવા લોકોને સપોર્ટ કરાય. કેમ કે એમને કાંઈ ગાડી બંગલા લઈને વૈભવી જીવન નથી જીવવું, પણ એમને માત્ર ત્રણ ટાઈમ સારું જમવાનું મળે અને બાળકનો સારી રીતે ઉછેર થઈ અને એને ભણતર મળે, એટલો જ એમનો ઉદ્દેશ્ય હોય. કરિયાણું જે કંઈ પણ બેન છે એ અમે અમારા માધ્યમથી અહીંયા તમને પહોંચાડી દેશું, બરોબર?
હા હા, કઈ કઈ વાંધો નહીં.
અમે બે ચાર છ મહિનાનું એકારે જ આપી દેશું.
હા, કઈ વાંધો નહીં.
અને રહી વાત તમારી ભાડાની કે નાની મોટી બીજી કંઈ પણ જરૂરિયાત નહીં, તો અમે સોશિયલ મીડિયાના માધ્યમથી અપીલ કરશું કે ભાઈનો બેંક એકાઉન્ટ નંબર ડાયરેક્ટ મૂકશું, જેને સ્વેચ્છાએ કાંઈ આપવું હોય એ ડાયરેક્ટ ભાઈનો સંપર્ક કરીને આપે.
હમ હમ. હમ હમ.
જ્યારે જ્યારે માનો કે કોઈને ભાડું દર મહિને ભરી દેવું હોય અને હા કોઈને એવું ડોનેશન કરવું હોય કે ભાઈ દર મહિનાનું ભાડું અમે ભરી દેશું, તો એવી રીતે એક એક વ્યક્તિ છે એ સાચવી લે, એડોપ્ટ કરી લે, તો એમને ઈ જે કંઈ પણ ખર્ચા છે એમાંથી રાહત મળે.
આનો પચીસો ભાડું છે જલપા.
કારણ કે શિયાળામાં અને ઉનાળામાં તો કાંટો લઈને બેસે તો હજી કોઈક વજન કરવા વાળું આવે, પણ ચોમાસામાં મારી દ્રષ્ટિએ વધારે મુશ્કેલી થતી હશે.
કોઈ બહુ બહુ વધારે
હા, કારણ કે ચોમાસામાં કોઈ કામ ન મળે. બીજી વસ્તુ કે આજે સાજા સારા માણસોને કોઈ કામ દેવા તૈયાર નથી, તો જેને દ્રષ્ટિ નથી એને થોડીક આ પ્રોબ્લેમ થાય.
હમ.
હું મારી રીતે જોઉં છું કે ઘરે બેસીને એવું કોઈ કામ મળતું હોય, કોઈ પાસે એવું કામ હોય કે ઘરે બેસીને કરી શકે, તો પણ ભાઈને ને બેનને સપોર્ટ કરજો. એવું કોઈ કામ એની હાથે શીખી શકે. અમુક પેકિંગની વસ્તુ છે કે અમુક એવું કે ઘરે બેસી અને ઈ એની આવડતથી સૂઝબૂઝથી કરી શકે.
હા
એટલે ફરીથી વિડીયોના માધ્યમથી દરેક લોકોને અપીલ છે કે આપણે પચીસ પચાસ સો રૂપિયા નાસ્તામાં જ્યાં ત્યાં આપણે ઓલું કરતા હોય, હરવા ફરવામાં, ફેશનમાં, વ્યસનમાં, ખરેખર તમારે કંઈ પણ કરવું હોય તો ડાયરેક્ટલી તમે સોમાભાઈનો નંબર હું સ્ક્રીન ઉપર મૂકીશ, સોમાભાઈનો સંપર્ક કરી અને તમે શક્ય હોય તો એને એડોપ્ટ કરી લેજો કે ભાઈ ચલો દૂધનું બિલ ભરી દેશું, લાઇટ બિલ ભરી દેશું, કે ભાઈ મકાનનું ભાડું ભરી દેશું, કે દીકરીને ભણવા માટે આગળ કઈ જરૂરિયાત ઊભી થાય તો એમાં સપોર્ટ કરશું. અમે કોઈ પણ પ્રકારનું પેમેન્ટ છે એ અમે લોકો નથી સ્વીકારતા ડોનેશન રૂપે, પણ ડાયરેક્ટલી અમે જે તે પારિવારિક જરૂરિયાત છે એમના અમે કોન્ટેક્ટ નંબર મૂકશું, એમાં તમારે જે કંઈ પણ સપોર્ટ કરવાની ઈચ્છા થાય ડાયરેક્ટલી કરજો. અમરધામ આશ્રમથી જે કંઈ પણ કરિયાણાની જરૂરિયાત છે એ અમરધામ આશ્રમથી અમે જ્યાં સુધી અમારાથી પહોંચાશે ત્યાં સુધી અમે એમને પૂરું કરશું. અને આગળ આ દીકરી ખૂબ ભણી ગણે આગળ વધે અને એના મમ્મી પપ્પાને સપોર્ટ કરે એવી આપણે અમરમાને પ્રાર્થના કરશું. કા ભણજો બેટા. હા, કોઈ વ્યક્તિ એવું હોય કે જેને દીકરીને પણ એડોપ્ટ કરી અને સારી સ્કૂલમાં એડમિશન કરાવીને ભણાવી હોય તો એવા લોકો પણ આગળ આવજો, જેથી કરીને એને સારું એજ્યુકેશન મળે તો એ આગળ જતા એના મા બાપની આંખ બની અને આગળ એને એના જીવનમાં જ્યારે ઢળતી સંધ્યા, જ્યારે એ ઉંમર લાયક થાય ત્યારે દીકરી એને સાચવી લે અને એને મદદ કરે. એટલે એવા કોઈ વ્યક્તિ પણ હોય તો પણ હું ભાઈનો, સોમાભાઈનો કોન્ટેક્ટ નંબર છે સ્ક્રીન પર મૂકીશ, ડાયરેક્ટલી સોમાભાઈનો સંપર્ક કરી. કેસ મારો વેરિફિકેશન કરેલો છે, તમારે મદદ કેટલી કરવી ન કરવી એ સ્વેચ્છાએ તમારી વિચારધારા પ્રમાણે તમે ડાયરેક્ટલી એનો કોન્ટેક્ટ કરી શકો, એમને મળી શકો અને જે કંઈ પણ મદદ કરવી હોય કરી શકો. હાલ અમરધામ આશ્રમ તરફથી અમે જે કંઈ પણ કરિયાણાની જરૂરત છે એ બધી અહીંયાથી પૂરી કરશું. સાજા માંદા થાવ તો પછી કોણ બધું કરે?
સાજા માંદા થાય ત્યારે હું મારા મમ્મીને બોલાવું.
તમારા મમ્મી ફેમિલીમાં છે, મમ્મીની આવે?
હા, મમ્મી છે.
ઓકે.
અને બહુ રોજ
પછી તમારે કોઈ તમારા તમારા પક્ષમાં ભાઈઓ બહેનો કોઈ ભાઈ તમારે મમ્મી પપ્પા?
મારે ભાઈ છે પણ એ કઈ નથી, એવું જ છે પણ નથી બરાબર.
ઓકે, સપોર્ટ કરે ન કરે?
ના, કોઈ નહીં કરે જ નહીં કોઈ જાતનું.
હમ.
આમ પછી બીજા કોઈ તમારા પ્રશ્નો આવે ખરા જીવનમાં? બીજા કોઈ આમ આકસ્મિક કોઈ પ્રશ્નો આવ્યા હોય, બારે નીકળો ત્યારે કે બે હારે જ નીકળો કે એકલા નીકળો?
ના, બે બે હારે છે. અને ક્યારેક જવું હોય તો અથવા તો અમે મમ્મી દીકરી હોય, બાકી એકલા તો જો
એકલા, સાવ એકલા નો નીકળો?
ના, હવે તો ન
ના, એકલા સાવ નહીં.
પછી આમ રોડ ઉપર કોઈ તમને રિક્ષાના કે એવા કોઈ અનુભવો ખરાબ થાય કે બીજી જગ્યાએ બેસાડીને બીજી જગ્યાએ ઉતારે એવું?
ના, એવું કોઈ દિવસ નથી થયું.
એવું તો હજુ કોઈ દિવસ બન્યું નથી રાજકોટની અંદર કે અમને રિક્ષાવાળાએ આમ તેમ લઈ ગયા કે એ તો અમુકના અમને ઘરે મૂકી જાય અને અમુક રિક્ષાવાળા તો એવાય મળે કે એમ કે નહીં, ભાડું નથી જોતું, એવી રીતે અમને મૂકવા આવે.
હા, વાહ ભાઈ વાહ, સરસ સરસ.
ખોટું શું?
હા બરાબર. તમારા બે વચ્ચે ક્યારેય કઈ પ્રોબ્લેમ કે ઇસ્યુ ક્રિએટ થયા હોય નાના મોટા, કોઈ પારિવારિક વ્યવસ્થા કે સગવડતાઓના અભાવે?
ના ના ના, જો એમાં એવું જલ્પાબેન, હવે ઈ બ્લાઇન્ડ છે, હું બ્લાઇન્ડ છું, એકબીજાનું સમજીને રહ્યો ને તો મજા છે.
હા હા હા.
એટલે પરિસ્થિતિ એમ નહીં, એમાં એવું છે,
એમાં નાના મોટા ઓલું કરાતું જ નથી, એકાબીજા પરિસ્થિતિ તો જાળવું તો જ મજા છે.
આપણે આ બ્લાઇન્ડ છે એ અમારો સમાજ અમારો એ જ કહેવાય અત્યારે, બરોબર?
હે
આ બ્લાઇન્ડ છે ને અંધ એ જ અમારો સમાજ. અમે સુવાડિયા કોળી, હું ભલે રહ્યો, બરાબર, પણ હું
હા હા, પણ તમારે તમારી જે પરિસ્થિતિ હોય એવા લોકો એ તમારો પરિવાર,
હા એ હા એમ
હમ.
એ તમને સાચી રીતે ને સારી રીતે સમજે.
હા એમ
હા.
હા, કારણ કે એ લોકો દરેક અનુભવોમાંથી પસાર થતા હોય એટલે એ તમને સમજી શકે.
હમ હમ.
હજી બીજા કોઈ તમને સમજે ન સમજે, પણ જે લોકોને દ્રષ્ટિ નથી, તમારી જેમ જ જે લોકો હેરાન થાય છે
હા હા.
હમ
એમને ખબર હોય કે ભાઈ ચલો એકાબીજાને. એવું તમારું ગ્રુપ ખરું રાજકોટમાં કે તમે કોઈ ભેગા થતા હોય, મળતા હોય કોઈ પ્રસંગોએ?
ના, એમાં એવું છે જલ્પાબેન કે અમારે એન્ડ્રોઈડ મોબાઈલ જ નથી, બરાબર છે?
મોબાઈલ નથી, ઓકે,
હમ.
એ સાદો છે એમ.
એટલે અમારી પાસે સાદો જ મોબાઈલ છે, એટલે અમારે એવું ગ્રુપ તો ના જ હોય.
બરાબર. હા બરાબર છે.
એવું હોય તો પણ અમે એવો ગ્રુપ બનાવી, એવો તો મોબાઈલ છે.
પછી આવું ક્યારે હોય દીકરીને ક્યાંય ઉત્સવ હોય ને ક્યાંય ફરવા લઈ જવા, જન્માષ્ટમી, દિવાળી, તો એવું
ત્યાં તો અમે છોકરીને જ અમે સાથે જ લઈને જાય, એટલે અમે છોકરીને જ્યાં ફરવું હરવું હોય એ એની રીતે રમતી હોય આજુબાજુમાં, એવી રીતે એને એમ થાય કે પપ્પા હાલો જાય, એ પોતે જ અમને લઈ જાય.
તો સાતમ આઠમ કે એવો તહેવાર હોય ને તો અમે સો
એ લઈ જાય, બરાબર છે.
હા, એ જ લઈ જાય.
એ એ બધું બતાવે એવો તમને.
વાહ ભાઈ વાહ, સરસ. પછી તમારે કપડાં લેવાના હોય કે કોઈ પણ ઘરની વસ્તુ લેવાની હોય તો એ?
કપડામાં તો એવું છે કે હું લેવા જાઉં ને તો હું પેલે શું કરું ખબર, દુકાન વાળાને પૂછું
એ દુકાન
હા,
કે ભાઈ આનો કલર કેવો છે,
દુકાન વાળાને પૂછે. હમ
તો એની કલર કલર તમને ઓળખતા આવડે કે લાલ કલર કેવો હોય, લીલો કેવો હોય?
તો એ એમ કે આવો કલર. ના, એ કઈ નઈ, દુકાન વાળાને જ કહેવાનું.
એ એ કલર કેવો પડે તમારે
એટલે કલર અમે કહીએ પણ તમને આમ અંદાજો ન આવે ને કે લાલ કલર કેવો હોય કે લીલો
ના ના,
એમ નહીં,
કલર કેવો હોય?
એ તો ખબર જ નથી કલર ની તો.
એ નો ખબર પડે પણ એ એને આમ ખબર પડે કે હા.
એમ નહીં, તમે જયારે નાના હતા ત્યારે તો તમે જોયો હતો ને કલર?
ના ના, બે વર્ષ ના હોય એમાં શું
એ બે એ તો એમ નહીં,
હા, તમે બે વર્ષના હતા, બરાબર
ખબર.
એ તો એની યાદી હોય ને.
છે, એટલે તમને ન ખ્યાલ હોય, વાત સાચી.
હમ.
કઈ વાંધો નહીં.
મને તો થાય.
જો છે ને બધું લોટે હું દળાવીને મૂકી જાઉં છું, એટલે તમારે દળાવવા જવાની ચિંતા નહીં.
હમ હમ.
પછી જયદીપ ખોલતો આ બધામાં મસાલા છે, તેલનો ડબ્બો જ આખો મૂકી દઉં છું, એ કોઈને કહેજો તોડી દે હો, એટલે ખોટું છે ને તમને ઉપાડવામાં કે ઓલામાં પ્રોબ્લેમ ના થાય.
હમ હમ. હા હા. હા હા. ના ના, એ તો
અને બીજી કાંઈ પછી વચ્ચે જરૂરિયાત રહે ને તો બેન મને દસ દી અગાઉ તમારે જાણ કરવાની હો.
હા હા, કઈ કઈ વાંધો નહીં. હા હા.
તમારું હું છે ને યાદીમાં લઈ જ લઈશ, કરિયાણું કાંઈ પણ ઘટે તો દસ દી અગાઉ મને ફોન કરવાનો.
હમ હમ. હા હા હા.
આખી જિંદગી અમે નહીં, પણ અમારાથી જ્યાં જ્યાં જેટલું જેટલું થશે
હા, ના ના, એ તો જો ભાઈ
એ તો
એટલો અમે પ્રયત્ન કરશું,
તમારા.
એ તો
બરાબર? હા, એમ ભલે તમે, અમે તો અમરમાને એવી પ્રાર્થના કરીએ કે અમને આ જીવન દેવા જેવા રાખે એમ.
આખી જિંદગી તો. હમ, ના ના, એ તો છે.
અને આ દરેક દાતાશ્રીઓ આપે છે, એટલે અમે ખાલી તો ઓલા કહેવાય ને ભગવાનના ટપાલી છીએ કે જ્યાં જ્યાં અમને મોકલા હોય
હમ હમ.
પણ એ સારું
ત્યાં ટપાલ પહોંચાડી આવવાની.
પણ એટલું સારું છે ને, આ તમને કામ આવશે ને.
એમ નહીં, એ સારું છે ને તમે આ રીતે,
હા, એટલે કહું અમે ઈશ્વરના ટપાલી છીએ, જ્યાં જ્યાં ઈશ્વર અમને એમ કે જવા જગ્યાએ જવાનું છે ત્યાં અમે જઈ આવીએ.
હમ.
એ સારું છે ને તમે
જો બધું છે ને, દાળ, ચોખા, મસાલા બધાય તમારે ત્રણ ચાર મહિના આરામથી હાલે એટલા છે.
હા હા. હમ હમ.
પણ છતાંય વચ્ચે ક્યારેય વધઘટ એવું થાય તો તમારે મને દસ દી અગાઉ જાણ કરવાની.
હા હા. ના ના, કરીશ.
દીકુ, આમ જો, મમ્મીને આ બધી વસ્તુ બતાવી બતાવીને બરણી ભરાઈ દે છે.
એ જ ઓળખે મને મને એ જ કે છે.
એ જ એમને ઓળખીને બતાવે
હા
એ જ કે છે બધે.
એ આને આ કહેવાય, આને આ
હા, મમ્મીને બધી વસ્તુ બતાવી અને ભરાવી દે છે બરણીમાં. હો ચક્કુ, હું પાછી આવીશ ને ત્યાં તારા માટે ચોકલેટ લાવીશ. હો,
બોલાય બોલાય.
હા એ.
ઓમાં લોટ છે ને, લોટ અને તેલ, સરસ.
હા, ભલે.
હાલો ચલો, હવે અમે રજા લઈએ બેન.
પછી આપડે ભરી લેશું બીજું. હા, ભલે ભલે.
કઈ જરૂરિયાત ઊભી થાય તો પાછા મને ઇન્ફોર્મ કરજો.
હા હા. હા હા.
દીકુ મૂકી દે હમણાં, પછી મમ્મી મમ્મી જાય ત્યારે ભરવા લાગજે, એવું કરવો. રસોડામાં મૂકી દઈશ તું.
ભલે.
કોલેજમાં શું એજ્યુકેશન, મતલબ શું, કયા અક્ષર પહેલા મેં લીધું?
સબ્જેક્ટ બધું ગુજરાતીમાં.
ઓકે, એટલે આર્ટ્સમાં લીધું હતું.
આર્ટ્સમાં.
અને તમે ભાઈ?
હું તો બાર ધોરણ લગી જ ભણ્યો, પછી બધા ટેકનિકલ
એ તો તમે આટલું ભણો તો તમારા કોઈ ગવર્મેન્ટ અંડરમાં કોઈ જોબ કે
પૈસા ભરીએ તો દે. અત્યારે જે કોઈ બેંકમાં લાગે છે કે રેલવેમાં લાગે છે, પૈસા વગર અત્યારે લેતા નથી.
તમારા ને તમારામાં કોઈ જોબ કરતા હોય કે આગળ પોસ્ટ ઉપર હોય તો તમને સપોર્ટ ન કરે?
ના ના, નો કરે. એ અમે લોકો અનુભવ કરી લીધા.
નો એ એ તો મોટી વાત છે, એ જ મેં તમને ન કીધું
એ અમે અનુભવ કર્યા.
બરાબર છે.
હા
કે ખરા કે હા અમે આવશું.
એટલે એમાંય થોડુંક આવું ખરું એમ ને, ઈર્ષા દેખાય વાળું એમ.
હા. હા, એ એ એવું ખરું, હા.
હે,
એવું છે બધું, સમજી ગયા.
કઈ વાંધો નહીં, તમને સરસ મજાની આંખ જે આંખરૂપી દીકરી દીધી છે, હમણાં મોટી થઈ જશે.
પણ આ તો એમ કે આપણે બધી સમાજને જોઈએ હાઈલા જાય એમ, બાકી એમ અમુક આવી પરિસ્થિતિમાં જીવન જીવતા હો.
મમ્મી, માસીને એ નિયંત્રિત છે પપ્પા.
હા, તો ભલે ભલે ભલે.
કઈ કઈ વાંધો નહીં, આવતા રહીએ બેન આ બાજુ.
એટલે અમારે
એ નાની છે.
આ ઠકુ,
મુંજાઈ ગઈ.
શું નામ છે તારું ચકલી?
બોલ બોલ.
નિયતિ કે બોલાય દીકો.
બોલાય બોલ
તમને બેન બધું બધું દેખાય કે ઓછું દેખાય?
ના દેખાતું જ નહીં.
ના ના, હાવ દેખાતું જ
જરાય નહીં
સાવ નથી દેખાતું.
સાવ નથી દેખાતું એને. એના હસબન્ડ છે ને, એને એના પૂરતું દેખાય કે કોઈની જરૂર ન પડે.
છે.
ખાલી આમ આમ જાતું ને પ્રકાશ ને
એના પૂરતું દેખાય એમ થોડું થોડું, બાકી સ્ટીક તો રાખવી જ પડે, લાકડી તો રાખવી જ પડે.
ઈ સ્ટીક તમે રાખો તો સ્ટીકમાં તમને આમ મતલબ સ્ટીક નો શું એમ બોલો?
એમાં એવું છે જલપાબેન, સ્ટીક કેમ રાખવી પડે કે કોઈ આગળ કઈ પણ
એમાં શું આમ આગળ આગળ જઈએ ને, આમ આમ
આગળ કઈ
વસ્તુ હોય ને
હા,
આમ કરતા જઈએ ને એટલે
ખબર પડી જાય,
ખબર પડી જાય.
કોઈ ફાટા નહીં કે કોઈ સામે વ્યક્તિ હોય એવી ખબર પડે.
ઓકે ઓકે.
ખબર પડી જાય અમને.
અને હવે કઈ સ્ટીક નો સ્પેશિયલ કઈ ઓલો મહિમા નહીં ને કે ભાઈ આના સ્ટીક થી તમને આમ કોઈ એના શું કહેવાય અવાજ થી કઈ?
ના ના ના, એવો મહેમાન નહીં, પણ આ તો કોઈ ખાડો હોય કે એવું સેન્સર વાળી આવે છે,
ના, એ એ એ ના, એવી સીડી આવે વાઇબ્રેશન વાળી આવે.
હા, એનાથી શું થાય?
સેન્સર હોય એમાં વાઇબ્રેટર થાય.
એમાં શું થાય, માનો કે એનું મશીન ચાલુ કરી દઈએ ને એટલે સામે ત્રણ ફૂટ સુધી કોઈ પણ વસ્તુ હોય ને તો વાઇબ્રેટ થવા મળે તરત, એટલે ખબર પડે કે કઈક આગળ છે.
હા હા હા, કઈક આગળ છે, ભટકાય નહીં ટૂંકમાં.
હા
હા, એમ બરાબર.
હા હા, કઈ વાંધો નહીં બેન, છે ને કાલે તમે ઘરે રહેજો.
હા
એ ઘરે જ હોય,
અને આ બાજુવાળા ભાઈને મેં કીધું છે ઘરે રહેવાનું.
હા હા
હા, એમ.
હા, એટલે હું છે ને કાલે કાલે હું છે ને આવીશ પાછી હો, કાલે લેતી આવીશ બધું.
હા હા, વાંધો નહીં.
એ આ લોકો ભાડે દે છે.
તમારે અત્યારે કઈ રીતે ઘર ચાલે?
બસ યાર,
બસ આ રીતે
અમારી જેમ અમારી જેમ વજન કાંટો.
એ ભાઈ વજન કાંટો લઈને જાય.
વજન કાંટો અગરબત્તી છે
કેટલું વજન કાંટામાં કેટલું કામ થાય?
થાય થોડું ઘણું. હા.
પછી બીજું બધું ક્યાંથી ખર્ચો પૂરો કરો?
આ અગરબત્તી ને વજન કાંટા ને પછી આવી રીતના કોઈ કીધ આવતી નહીં.
એમ નહીં, તમારા તમારા પરિવારના સભ્યો હોય, સાસુ સસરા, નણંદ, દેર, દેરાણી, જેઠાણી,
ના ના, એ કોઈ મદદ ન કરે, અમે અમારી રીતે જ.
એ લોકો કેમ ન કરે? મેં આ દરેક કેસમાં આવું જોયું છે.
જો એવું જલપાબેન એક વાત સાંભળો કે દીકરો કુંવારો હોય ને
જો હું તમને એક વાર એમ નહીં, મેન વસ્તુ એક કહું, અમે
હા
તો એને પૈસા બધું મળે, પછી આ લોકો મારામાં મેરેજ કરી લે
હું તમને એમ નહીં, હા, હું તમને
હા હા હા
એટલે કોઈ કઈ દે નહીં.
મારી જ વાત કરું, બરાબર?
હા
એમ
હું પેલા કંપનીમાં કામ કરતો હતો.
હા
આપણે બંને રોડ ઉપર ટોયોટો શોરૂમ રહ્યું ને, એની સામે ઇકોનોમિક કારખાનું હતું.
હા હા હા
ભાઈ, એમાં મેં લગભગ દસેક વર્ષ કામ કર્યું. કેટલા વર્ષ?
હા, બરાબર.
અત્યારે હું એમનેમ હતો, બરાબર? તો ઘરે પૈસા ટકા બધું દેતો હોય.
હા, બરાબર.
પછી મેં મેરેજ કર્યા, બરાબર? તો ઘરે આવક બંધ થઈ જાય ને.
હા, પણ ભલે ઘરે
તાનવી, આ બાચકા ભર લે
એ લોકોને મેન એ જ કે તમે રૂપિયા કમાઈને જીવો એમ, તમારે કઈ નથી કરવું.
એમ નહીં, ભલે ઘરે આવક બંધ થઈ ગઈ પણ તમે સંતાન તો ખરો ને એનું, દીકરો દીકરી.
હા, પણ તોય નહીં, ભાઈ દેખતા હોય ને એની
નો સારું લાગે
પછી
રીતે કરવાનું.
જલપાબેન.
તમે લગ્ન કરો ત્યારે એ લોકો તમને સપોર્ટ કરે?
એને
લગ્ન કરો ત્યારે કે લગ્નમાં ન આવે?
નહીં, એ આપણી રીતે આમ અમારી.
ઈ અમારી સંસ્થા.
પછી તમારે તમારું જીવન સ્વતંત્ર, તમારી રીતે જ તમારે ગ્રુપ બનાવીને તમારો આમ વ્યવહાર કોઈ જગ્યાએ કોઈ વ્યવહાર તમારી યાર ન કરે.
હા, નહીં, બહુ એટલું બહુ ઓછું ભાગ્યે જ હોય એમ.
એમ તો એટલા સ્વજનો હોય, કાકા, મામા, માસી, ફઈ, બેન, ભાઈ, એમાંથી કોઈને એવી દયા ન આવે કે અમે આ વ્યક્તિને મદદે આવીએ એમ?
એમ કોક હોય એમાં એવું હોય એમ નહીં, એમાં કોક એવું નીકળે એકાદ બે જણા, બરાબર?
હા,
તો એનું હાલવાનું નહીં.
એને ઓલા લોકો વ્યવહાર ન રાખે તમારી યાર વ્યવહાર કરો તો એમ.
હા એમ, હા એમ, હા એમ.
હમ તો ઓલા એની સાથે સંબંધ તોડી નાખે.
એ અહીંથી ભાઈ અહીંયા શું કરવું, અહીંયા જે શું કરવું એમ.
પછી તમારી દીકરી પક્ષમાંથી કોઈ વ્યવહાર તમારી યાર કરે કે ન કરે?
હા,
તમારા બેન, તમારા મમ્મી પપ્પા, ભાઈ બહેનો કોઈ?
મારામાં તો એવું છે, મારે એક અત્યારે મારા મમ્મી જ છે, મારા પપ્પા તો છે નહીં, બરાબર.
એમની આમ જનરલી હું આમ તમારા જનરલી ગ્રુપની વાત કરું છું.
હા, એટલે હા એમ એ આવે સાસુ માસુ એ આવે અવારનવાર.
હા હા, જનરલી ગ્રુપની જ વાત કરું છું. મારા મમ્મી એક આવે, બાકી અત્યારે પોત પોતાનું કરે એમ છે બધા.
હા,
મારા મમ્મી તો છે.
ટૂંકમાં તમે લોકો જયારે લગ્ન કરો ત્યારે દીકરી પક્ષ વાળા તમને સપોર્ટ કરે પણ દીકરા પક્ષ વાળા નો સપોર્ટ કરે, એવું દરેક કેસમાં થાય એવું થાય ને?
હા, ના ના, એનો હા એમ.
લગભગ હોય,
હે કે દીકરીમાંથી ટેકો કરવા વાળા હોય જમાઈને,
હા, એવું છે. હમ.
હા.
પણ દીકરા તરીકે કોઈ મા બાપ કે ભાઈ બેન કે કોઈ કાકા કાકી કોઈ ના સપોર્ટમાં.
ના, ઈ
એ લગભગ તમને ન જોવા મળે.
એવું જોવા જ ન મળે.
એટલે અઘરું તો ખરું કા તમારા વ્યવહારમાં આ તે કઈ પ્રસંગોમાં.
હા, અઘરું ખરું.
કાંઈ વાંધો નહીં, તમને ભગવાને ફૂલ જેવી દીકરી દીધી ને, હમણાં મોટી થઈ જશે.
હા હા, ઈ છે, અમારે છોકરી થઈ ગઈ એટલે ટેન્શન દૂર.
બધાને ચાચા કરીને જય મા અમર, સીતારામ, સત્યદાસ, જય શ્રી કૃષ્ણ.